પૂજી, જો કાનુડો સવાર સવારમાં ઉઠી ગયો છે માખણ ખાવા, પણ માખણ ખાતો તો નથી. અને કીતુબેન જો તો માખણ ઉતારે છે છાશ વધારી. અને મારો કાનુડો છે. કાકાનું માખણ ખાવા ઉઠ્યો તું? અને શિયાળાની શરૂઆત થઈ ગઈ છે જોરશોરમાં. ઠંડી. ટોપી પહેરવી છે ને પૂછું? હે જો પીમાએ પહેર્યું, જો પહેર્યું ને. તો કીતુબેન કહે કે જશોદા માતા કે માખણ ઉતારે અને કાનુડો ખાવા બેઠો છે. કા કીતુબેન કે અમારે કે જશોદા માતા કાનુડાનો જ સંબંધ છે, એ કે મન કે તું દેવકી માતા ઈ કે. એવું કેસ કીતુબેન મને. જુઓ કાનુડો છે કા નાનો અને કાળિયો ઠાકર. હે કાળો કાંઈ નથી, મારો દીકરો તો રૂપારો જ છે. જોજી રૂપારો જ છે. લે કાકાનું રૂપારો છો ને? જય શ્રી કૃષ્ણ કહી દે મારો દીકરો બધાયને. જય શ્રી કૃષ્ણ કહી દે. અર અર લે લે, જય શ્રી કૃષ્ણ કહી દે. શરમાઈ ગયો. હાલો હવે તો માખણ વધારે જાય પછી ઘી ગરમ મૂકવાનું છે. વિડીયો ઉતારવામાં મારું પાણી પણ ઠરી ગયું, હળદર મીઠાવાળું ઉકાળેલું. આ હળદર મીઠાવાળું પાણી એને સૂકી ઉધરસ માટે બનાવ્યું છે પીવા. અમારે છે ને બધાને સૂકી ઉધરસનો પ્રશ્ન થયો છે. બોટલ ગમે એટલી પીન તોય સૂકી ઉધરસ જાતી નથી, એટલે હળદર મીઠાવાળું પાણી પીસી સવાર સવારમાં. તો ચાલો આપણે છે ને સાવ એટલે સાવ ધીમા ગેસે મૂકી દીધું છે માખણને. 6થી 7 દિવસનું માખણ ભેગું કરીને ફ્રીજમાં પછી એનું ઘી કરવાનું છે. અને એક નવી રીત ટ્રાય કરી છે, એ રીતથી આપણે બનાવવું છે. તો જો તાજી તાજી છાશ બની ગઈ સવારમાં, હવે આખો દિવસ પીવાનું. અને એટલું માખણ ઉતરું તો એટલું એટલું રોજ માખણ ઉતરે તો 5-6 દિવસ 7 દિવસની ભેગી થાય એટલે થઈ જાય. તો આને છે ને ખાલી ગરમ જ કરી અને પછી ફ્રીજમાં રાખી દેવું છે. પાણીનો ગ્લાસ ભરીને નવો અખતરો કરવાનો છે. આની પહેલાંય કર્યું હતું. ફ્રીજમાં પડ્યું ને તો જામ થઈ ગયું છે.
આ બધું ઓગળી જાય ને એકદમ સરસ ત્યાં સુધી રાખીને ગરમ ગરમ કરીને પછી ફ્રીજમાં રાખી દેવું છે. ઓલી ખેરે કીધું કર્યું હતું ને તો મસ્ત થઈ ગયું હતું. કીધું આ રીતના સક્સેસ જાય, આપણો અખતરો કર્યો હોય તો પછી વિડીયામાં લેવાય ને. તો થઈ ગયું હતું ઓલી ખેરે મસ્ત, છાશ બધી નીકળી જાય. નહીં નાખી દે, તાજું ઉતરું છે એ ભેગું નાખી દે. અમારે ઘી લેવું ન પડે, ઘરનું જ ઘી થાય ને ખવાય. દૂધ 5 લીટર આવે ને એમાંથી ઘી ખવાઈ જાય, ઘી ન લેવું પડે. છાશ દૂધ બધું ગાયનું ને ભેંસનું મિક્સ હોય દૂધ, એટલે માખણ એ ગાય ભેંસનું મિક્સ દૂધમાંથી થાય. તો આ બાજુ દૂધ આવ્યું છે એ ગરમ થાય છે અને આ બાજુ માખણ ગરમ થાય છે. હમણાં ઓગળી જાય ને એટલે બહુ ગરમ નથી કરવું, કેમ કે ફ્રીજમાં મૂકવું હોય તો પાછું ઠારવું પડે. ખાલી બધું સરસ ઓગળી જાય ને ત્યાં સુધી જ ગરમ કરવું. આ ફ્રીજમાં મૂક્યું હોય ને એટલે થઈ જાય આવું પોળા. ધીમા ગેસે જ રાખવું છે, ફૂલ નથી કરવું, એટલે બહુ ઉકાળવું નથી, તો બે કામ ભેગા થતા જાય છે. તો ધીમા ગેસ જ જો સરસ એકદમ હે ને બધું ઓગાળી નાખ્યા, ગાંગડા હતા એ માખણ બધું ઓગળી ગયું. અને હવે આપણે આને ગેસ ઉપરથી નીચે ઉતારી લેવું છે ને પછી ફ્રીજમાં રાખી દેવાનું છે. એટલી ગાંગડી કોક કોક છે એ તો ઓગળી જાહે, એટલું તો ગરમ હોય, બહુ ઉકાળવું નથી, એટલું જ રાખીને નીચે હવે ઉતારી લે, ગેસ બંધ કરી દે. તો જો હવે હે ને બધી ગાંગડી ઓગળી ગઈ અને ગેસ ઉપરથી આપણે નીચે ઉતારી લીધું એટલું કરીને. અને બેન ઉઠી ગયા. તારે શિયાળો દેખાણો ને ફેન્સી? જોવો હવે ટોપા ને ટોપિયું ને તારે બઘડાટી હો. ઓહો, કલરે કલરના એ આ તો ભાલું બની ગયો એ. એટલે શિયાળો આવ્યો હો,
આનું ભાલું છે કે નથી?
કાંઈ ખબર નહીં હો, એને તો ભાલું નીકળી ગયું લાગે છે. ઓ હે રીંછ ને ભાલું ને ઓહો હો, હે શિયાળો આવ્યો હો. ગાભા ગાભા. મમ્માને તો જો સાદું કપડું માથે બાંધી લીધું. આપણે હું એ બીજું દેશી માણા હે એ ઓ હે.
તો પાણીનો ગ્લાસ ભરી અને વચ્ચે રાખી દીધો છે અને હવે આને આમનો ફ્રીજમાં મૂકવાનું છે. તો જોવો, આટલા બધા બાસકા ખોલીને અને અમે હવે છે ને સ્વેટર ને કોટ ને ગરમ લેંઘ્યું પરમ પૂજનની ને બધુંય કાઢીશી. જોતાનું કાઢીને પાછું છે ને બાસકામાં ભરીને અને આમાં માળિયામાં જવા દેવાનું છે બધુંય. કેમ કે અમારે છે ને અહીંયા ખુલ્લો પવન આવે ને બધુંય ખુલ્લું થાય તો ઠંડી થોડીક વધારે લાગે. જો હજી વાસણી પડ્યા છે, પણ હવે પહેલાં બધા છોકરાઓને ઠંડી લાગતી હતી, જણને ડ્રાઇવિંગ કરવામાં ઠંડી લાગે તે કોટને એવું કાઢવા વળી ગયું છે. બે બેનું હજી સામેવાળા કબાટ આખો પરમ પૂજનનો ભરચક છે, ગોદડિયુંનો કપડાનો. હા, જાઓ.
સોયા તો બધાય રાખવા હે ને બારા, નાના મોટા કે ફેન્સીના તો હવે
એકાદું બદલાવકું ધોવાનું રખાય. જો આખો કબાટ છે ને એ ગોદડિયુંનો ને કપડાનો પરમ પૂજનનો ભર્યો છે.
ચુંદડીઓ ને બધું મૂકી દે.
રૂવારી એટલી ગોદડિયું કરી હતી ને મેં ચુંદડિયું કોટન હવે ન ઓઢાડવામાં હાલે.
નાખું નીચે બધું. હે, નીચે નાખું બધું.
નાખ નીચે બધું. કેટલી બે બેનો એ થઈને ગોદડિયું કરી હતી મસ્ત મસ્ત રૂવાળી પરમ પૂજનની. પણ હવે મોટા થઈ ગયા એટલે હું જો આવી તો કેટલી 20-25 ગોદડિયું કરી હતી.
આ વાપરી નાખી છોકરાઓના, હજી નાના છે, એક વર્ષ કા
આ પરમ પૂજનના ઓઢાડવાના છે,
નાવડાવવાના.
નવડાવીને એના ટુવાલ છે, બ્લેન્કેટ ને બધું હમણાં જોત જોતાનું રાખવું ને બાકીનું બધુંય માળિયામાં પાછું બાસકામ ભરીને મૂકી દેવું છે. કેવડી ગોદડિયું છે જો. તો ફ્રીજમાંથી હવે કાઢ્યું છે અને જામી ગયું છે. તો છાશ અલગ પડી જાય અને હવે કાઢી લેવાની. આટલી છાશ આપણે ભેગી બાયરી હોય ને તો કોઈ વાતે બરે જ નહીં. અને હવે સીધું ઉકાળશું ને એટલે પરવારું ઘી જ થઈ જાય. અમે તો આ રીતના કરીશું, બધાની રીત અલગ અલગ. પહેલાં તો અમે તો ઉકાળી જ નાખતા, સીધું માખણ મૂકીને ઘી થાય ત્યાં સુધી ઉકાળી જ નાખતા એકદમ. પણ હવે આ બે વખતથી આવી ટ્રાય કરી છે. થોડુંક હાથને એવું બગડે પણ પછી ફટાફટ થઈ જાય. બધી છાશ જો એક ગ્લાસ છાશ આપણે બાયરી હોય તો કેટલી વાર લાગે. નીતરી ગયો. એને ફૂલે ફૂલ ગેસે ઉકાળી લે.
છાશ નો રહે ને એટલે ઉભરો ન આવે.
છાશ નીકળી જાય ને એટલે પછી ઉભરાય નહીં. ઓલું તો આપણે હાવ માથે ને માથે રહેવું પડે. હવે પછી બાજુમાં મૂકીને આપણે ગમે શાક કે રોટલાને એવું કરવું હોય તો હાલે. હવે બપોર થઈ ગયા છે એટલે હવે બપોરની રસોઈ કરતાં કરતાં ત્યાં સુધી ફ્રીજમાં રાખ્યું.
જો એક ગ્લાસ એક છાશ નીકળી. એટલી તો ભેગી જાતી હોય. આપણે માખણ ધોઈ, મેં તો બે વાર માખણ ધોઈને મૂકી તોય પણ એટલું જાય એમાં. અને ઉપર ઉપર થોડુંક જોવે તો એટલું ઘી જેવું ભેગું ગયું છે એ કાઢી લેવાય. અને આપણે હવે આને ઉકાળી લઈએ. હવે હમણાં ઉકળશે ને એટલે થોડીક જ વાર ઉકાળશું ને તો પરબારું ઘી થઈ જાય. ચાલો એ ઉકળે ને તો આપણે બીજા કામ પતાવી દઈએ. જો તો ગેસ બંધ કરી દીધો છે હવે અને 10 જ મિનિટ ઉકાળ્યું ને તો આપણું ઘી થઈ ગયું છે તૈયાર. અને પહેલાંય ખાલી માખણ ઓગળે ને એટલું જ ઉકાળવાનું, પછી ફ્રીજમાં રાખીને છાશ કાઢી નાખી હતી. તો જોવો હવે ઘી થઈ ગયું છે. હજી બર્નર ઉપર રાખ્યું ને તો કીટું બધુંય બેસી જાય. પછી હમણાં હવે ગેસ ઉપરથી ઉતારી લઈ, ગરમ બર્નર છે ને એટલે ઉપર. આ રીતના છાશ નીકળી જાય ને એટલે આ ઘી છે ને થાય પણ મસ્ત. હું તમને આગલું હમણાં બતાવું. આમ આપણે સ્ટોર કરવું હોય ને તો થોડોક ટાઈમ આગળ પાછળ ખાતા હોય તો એમાં ગંધાઈ નહીં, વાઈસ ન આવે, એકદમ ફ્રેશ જ લાગે. તો જુઓ આગલું ઘી હું તમને બતાવું. જો કેવું સરસ છે ને, અહીંયા લાઇટ સરખી નથી આવતી. જો
એલ્યુમિનિયમના ડબલાનું છે ઈ છે હો.
હા તે જ છે, આ જ છે આગલું. મસ્ત કણીવાળું જામી ગયું છે. હવે તો શિયાળો આવ્યો ને એટલે જામી જાય. આ તો આગલું છે. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજ તો જો ફ્રી થયા ને તો બપોરના 12 જેવું થવા આવ્યું. અને કેમ કે સવારમાં ઘી ગરમ કર્યું ને થોડુંક કોટ ને ગોદડિયું ને છોકરાઓનું ગરમ કપડાં ને બધું હરખું વ્યવસ્થિત પાછું મારી એમ વધારાનું મૂક્યું ને તા પહલે તો કચરાને પોતાય કરવા લાગ્યા અને અત્યારે રાખવા લઈને વહી ગઈ છે. બપોર થઈ ગયા, કીતુબેન રસોઈ બનાવે છે અને ઘી ગરમ થઈ ગયું. જેથી ઘી ગરમ કરવાનું હોય ને તે થોડુંક તેથી કામમાં લેટ થાય. અને અમારે છે ને ઘરનું ઘી થઈ જાય એટલે લેવું ન પડે, નહીંતર અમારે ત્યાં અત્યારે 1000 રૂપિયા ભાવ હાલે છે ભેંસનો ને ગાયનો તો 1500 જેવું. પણ અમારે લેવું ન પડે, અમારે આગળ પાછળ હોય ને તો હવે પાછી અડદિયાની સિઝન આવશે એટલે જે વધારો આગલો હોય એ પાછું અડદિયામાં વપરાઈ જાય ને તાજે પાછું ખાવામાં થઈ જાય, એટલે એ રીતના આઈલે રાખે, લેવું ન પડે. નહીંતર તો 1000 રૂપિયા ભાવ છે ઘર ઘરાવ ઘી. અત્યારે દૂધ અમારે ઘર ઘરાવ જ આવે, ગાયનું ને ભેંસનું તબેલાનું, અને ઘર ઘરાવ ગાયનું ઘી લે એટલે ગાયનું ને ભેંસનું મિક્સ દૂધ હોય ને એનું ઘી થાય. તો હવે અડદિયા બનાવશું એટલે જેટલો વધારો હશે એમાં ઉપયોગમાં લઈ લેવું ઘીનો. તો જુઓ આ રીતના અમે તો કર્યુંનું શાક બનાવી. સૂકી ઉધરસનો થોડો પ્રોબ્લેમ છે. તો જુઓ મસ્ત આપણું શાક અહીંયા ચડે છે, કર્યુંનું શાક બનાવ્યું છે અને સંભારો બની ગયો. તો હવે આ બાજુ શાક લઈને હમણાં રોટલા માંડી દઉં.
ચાલો, ચા પીવી હોય તો આવી જાઓ. અને પહલબેન બનાવે છે. ખાંડનું માપ કઈ રીતના કર્યું પહલ?
મને મમ્મી કીધું હે ને, જેટલા જણા હોય ને એને અડધી ચમચી નાખો.
બરાબર, 3 ડીશ ચા બનવાનો છે, 3 રકાબી, એટલે 3 વાર અડધી અડધી ચમચી નાખો. ભૂકી કાઢવાની છે પહલ. બસ બસ, એટલે હવે ન નાખતો. દૂધનું માપ કઈ રીતના કર્યું?
ઈ તો ખાલી હજી ઠેલું, મમ્મી પૂછો.
લઈ નાખી દઉં.
શું કહેવાનું?
પણ તે પાણી તો
તારે મમ્મી
જાજુ રાખ્યું છે. ભલે રહ્યો, હાલ હવે નાયલોન ચા થઈ જાય. ભલે રહ્યો, હાલો 2 ડીશ પી લેહો, કેમ કે આમ તો હુતા નથી આજ. હાલો પકવી લે હો. તો ચા તો પહલબેન બનાવી દેશે અને હું જો જમીન સીધી બે બેનો અમે બેસી ગયું હતું રંગોળી કરવા, કલર પૂરવા. અને હવે કલર પૂરાઈ ગયા છે, હવે ખાલી એની બોર્ડર કરવાની રહેશે, પછી બહાર કરીશું. તો એવું બધું કામકાજ હાલે છે. ચાલો તો બતાવું તમને કેવી બની. જો ખાટલો રાખ્યો છે, કોઈ હે ને અચાનક હાયલું ન જાય ને, હજી લીલા કલર છે એટલે. તો જો અહીંથી તમને દેખાતી હશે, પછી હે ને બોર્ડર બંધાઈ જાય ને પછી હરખી બતાવીશ. હજી વ્હાઈટ કલરની બોર્ડર કરવાની બાકી છે. હવે ચા પાણી પીને ઈચ્છા થાય તો કરી નાખીશું, નકર પછી હાઈનનું રાખવું છે તો હાઈનનું લગ થઈ તો જાહે જ. સરસ કલર સુકાઈ જાહે તો કરી નાખશી, પણ પેલા હવે ચા પાણી પી લઈ. જમીન સીધા એમને પરમને હુડાવીને બેસી ગયું હતું ને પહલ બે ભાઈઓને રાખતી હતી, પરમને પૂજનને ઉઠે તો હિંચકો નાખવા જાતી હતી. જો બે ભાઈ હિંચકે છે, કીતુબેન હિંચકાવે છે. મને કેસ પ્રીમા એમ કે આ બોલો, બે મોટા ભાઈ છે ને.
હે ભગવાન,
જો ગળવો ખૈરો જામફળનો, પાકેલા જોઈ લ્યો, ખૈરો ને ગરબો.
મછલા મછલા
હવે જાણે જાણે ખરવા માંડ્યા છે. એવડું જામફળ આવ્યું છે,
એવું છે ન.
ઈરું થઈ ગઈ છે પણ એટલે કાંઈ ખાતા નથી અમે. કાચા કાચા હોય ને તો ખાય, પાકેલા તો ખાય જ નહીં, નકર તો હળી ગયા.
કાચામાં ક્યાંય નો નીકળે લે પાકા.
કાચા મસ્ત છે આર્યા. પહલ સુધારી જ દીધા કે માસી ખાઈ લે. ચાલો તમારે ખાવા હોય તો આવી જાવ. જો અમે તો આવા કાચા કાચા જ ખાય અને મસ્ત મસાલાવાળા કરીને ખાઈને એટલે મજા આવે. ચાલો ખાવા હોય તો આવી જાઓ. શું કહેવાય હે?
માસી કહેવાય, શું કહેવાય પરમ? ક્યાં માસી?
ઈ માસી તો મમ્મા ક્યાં?
તો મમ્મી ક્યાં? મમ્મી મમ્મી ક્યાં તારી મમ્મી?
આ મમ્મી મને કા પીના કે કા મમ્મા કે, અને કીતુબેન ને હે ને મમ્મી કે.
મોટા ભાઈ.
કા મમ્મી ખા કે તો
નથી ખાવું.
મમ્મી હિચકાવો કે તો હિચકાવો. ક્યાં તાર મમ્મી? તાર મમ્મી ક્યાં? ઈ અને પીના ક્યાં? પૂજન હે ક્યાં પીના? મુસિયા તો ભેગા ને ભેગા હોય હો મારે, ગાભા ને મધણી.
એમ કરે? કોણ કરે એવું? એમ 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 કોણ કરે એમ? આમ કેમ કરે? આંગળી શું ખાય?
ગાંડુ બાપા કેમ તમાકુ સોરે?
હમ.
કેમ સોરે તમાકુ?
તો કેમ ખાય? ગાંડુ બાપા.
હું કેમ પરમ ગાંડુ બાપા તમાકુ સોરે એમ?
મામા.
ઓહો હો હો હો. હાલો આપણે સીતાફળ ખાઈ લઈએ. જામફળ ખાઈ લીધા, હવે હાલો રાઉન્ડ બીજો આવ્યો સીતાફળનો. ચાલો ખાવા હોય તો આવી જાઓ. સીતાફળ વાડીએથી આવી હતી માંડવી, તો હવે ફૂલ પાક આવી ગયો છે અને કાઢવાની જ છે, મજૂર આવે એટલે. અને તુરિયું આવ્યું હતું ને ચીભડા આવ્યા હતા. તો હું ને ફેન્સી તો જો કાચી જ ખાઈશી, હું ફેન્સીને ફોલી દેતી હતી અને કીતુબેન થોડીક શેકે છે. તો ઓરા ખાવા હોય તો હમણાં શેકાય છે, આવી જાજો. અને અહીંયા દૂધ ગરમ થાય છે, રસોઈ બની ગઈ. જમવાનું અહીંયા તૈયાર કર્યું ને તો હવે ભાઈએ ટ્રે ને સીબાન ડીસું ને બધુંય માંડ્યો સારો. મને એમ આખું રહોડું અહીંયા હમણાં ઢગલો કરી દે, ખાલી કરી નાખીશ. ચમચીનું ડબલું લઈ આય, નીચે પડ્યું જો નીચે ગોતે છે હો. લેતો આય નિરાયતે હો. બસ. ઓહો હો, આમ તો જો તમે કામ કરે ઈ. હા હા એમાં, હા એમાં હો, જોઈ લ્યો. ઈ હું લઈ આવ્યો કાનો? હે કાસરી? જો મૈંડો સારવા સીબા ને ટ્રેયું ને ડીસું ને ઢગલો કરી દીધો. <laughs> કેટલું કામ કરે જોઈ લ્યો પૂજન.
હાલે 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 વગાડે. શું શું કરે?